હાલો ભાઈ, રાત્રિનો હાઈવે નજારો છે આ ભાઈ, મોટી જાગતા. અને આજે જઈએ છીએ ભાઈ બગદાણા બાપાના દર્શને અને રાત્રે જવાના છીએ, તો રાત્રિનો નજારો આજ બતાવવાનો છે.
આગળ જાવજો.
ભાઈ, કયું ગામ છે આ? કયું ગામ છે?
મહુવા, મહુવા.
મવા, વાહ. નમસ્કાર મિત્રો, અમે આવ્યા છીએ અત્યારે બગદાણા બજરંગદાસ બાપાના મંદિરની આગળ છીએ. અમે સમાધિ મંદિર આગળ છીએ અને આવતીકાલે ગુરૂપૂર્ણિમા મહોત્સવ છે, તો આજે અત્યારે તમને અમે રાત્રિનો નજારો અમારા વિડીયાની અંદર બતાવીએ છીએ, તો જોતા રહેજો અમારો વિડીયો.
એ યાત્રિકો આવી રહ્યા છે, વિનંતી દર્શન કરીને ભાવથી એક આપણે આપણે ખિસ્સા પાટીનું ધ્યાન રાખવાનું.
Hello, check, check one, hello, hello, one, hello, hello, check, hello, hello, check.
hello,
હાલો મિત્રો, બગદાણા માનવ મેદની ઉમટી છે. બજરંગદાસ બાપા તીર્થ બગદાણા.
Check, Check, hello, hello, check. Check, check, hello.
એમ કાનો નહીં, મહેશભાઈ, મહેશ મોકલ કીધું. અહીંયા મહિલા મંડળ દ્વારા. હાલો મિત્રો, અહીંયા ધૂન લેવાય છે બાપાની.
જો મિત્રો, રસોડા વિભાગમાં આવી ગયા છીએ. આ રીંગણા ના ઢગલા પડ્યા છે, જુઓ તમે. આવતીકાલે ગુરૂપૂર્ણિમા નિમિત્તે અહીંયા રીંગણા ને બટાટા, દૂધી અને કેળા. પછી સેવા મંડળ અહીંયા કામ કરી રહ્યું છે મહિલા મંડળ દ્વારા. અને હવે આપણે રસોડાની અંદર જઈશું. જો મિત્રો, આ થેલાની અંદર લોટ ભર્યો છે અને અહીંયા આની અંદર લોટ બાંધવામાં આવે છે અને અહીંયા રોટલી વણી રહ્યા છે સ્વયંસેવકો. જો મિત્રો, સુધારેલા રીંગણાના ઢગલા પડ્યા છે, કારણ કે આવતીકાલે માનવ મેદની ઉમટવાની છે. અને અહીંયા જુઓ તમે, વગેરે વગેરે બકાલા, એટલે કે સામે ટિંડોરા ના અને બટાટાના, મરચા, ગોળ. તો મિત્રો, સ્વયંસેવકો કામ કરી રહ્યા છે. આ છે મિત્રો ભાત. આ છે મિત્રો દાળના ટોપ. તો મિત્રો, આમાં દાળ સડે છે. અહીંયા પણ દાળ સડે છે, સામે બધા રાંધે છે. જો મિત્રો, આ ગાંઠિયા છે, આપણા દેશી ગાંઠિયા પ્રસાદ માટે. હાલો મિત્રો, આ છે લાડુ આપણા, એમ કહેવાય કે ધાપાના લાડુ, કળીના લાડુ પ્રસાદ માટે.
જુઓ મિત્રો, લાખો માણસો આ બગદાણાની જગ્યામાં પ્રસાદ લઈ રહ્યા છે બાપાનો. ખૂબ સરસ મજાની વ્યવસ્થા છે મિત્રો. આ વિશ્વનું મોટામાં મોટું રસોડું કહો તોય કહેવાય ને, આપણા ગુજરાત અથવા ઇન્ડિયાનું મોટામાં મોટું રસોડું. અને અહીંયા 24 કલાક રસોડું ચાલુ રહે છે મિત્રો. અને અહીંયા બાપાનો અખૂટ ભંડાર, અન્નનો અખૂટ ભંડાર, અન્નપૂર્ણા માતાજીની મહેરબાની છે. હાલો મિત્રો, બાપાનો પ્રસાદ તમે લઈ ગયા.